તો કેમ છો બધા? મજામાં છો? તો મજામાં જ રહેવાનું. તો આપણે આવી ગયા છે ખેતરમાં અને આવી ગયા અને સલું પણ પડી ગયા બ્લોગ બનાવવા. અમને એટલી ટાઢ વાગે ને એટલી ટાઢ વાગે ને આ ઠરી જાય એટલા માટે હું કુંડી કમ્પ્લીટ માથે બાંધી દીધું. જુઓ, રૂમાલ બાંધ્યો અને ટોપી અને સ્વેટર પહેરલું. સ્વેટર સુધી ટોપો સડાવી દેવો છે, ઉપર ટોપો, સ્વેટરનો ટોપો. હા, તો કાંઈ નહીં, આપણે જરીક હાર ઉડી જાય દાડો પેલે એટલે સડે. અને આજે તો ઠંડી વધારે છે અને બપોરે તપવાનો વધારે છે દોસ્તો, એવું લાગી કંઈક લાગી રહ્યું છે, પણ કાંઈ નહીં, આપણે થોડી વાર આરામ કરી લઈએ આઠ નવ વાગ્યા સુધી, પછી થોડું ગરમ થાય. અને ઝાખોળ પડલા છે દોસ્તો, ગજબ ઝાખોળ પડલી છે, એટલે યાર ઠંડીમાં ઠરી જવાય છે, એટલા માટે આપણે અહીંયા બેઠા છે. તો કાંઈ નહીં, થોડી વાર રાહ જોઈએ, પછી આપણે કામે વળીએ. તો દોસ્તો, આપણને તો મન થતું નથી પીલા ભાગવાનું, ઠંડી લાગી છે જબરજસ્ત. તો શું કરવાનું દોસ્તો, મજા નહીં આવતી યાર. હવે ભાગવું તો પડશે જ દોસ્તો, નહીં તો પીલા અમારા રહી જશે. એટલે આપણે સલું કરવાના છીએ, સ્વેટર તો કાઢવું જ નથી, ભલે ગંધ મારતું. તો જો થાર તો પડલો છે દોસ્તો ગજબનો. તો કાંઈ નહીં, ચાલો આપણે શરૂઆત કરતે હૈ. કપડા મેસિંગ કરી દીધા હો, આપણે કપડા મેસિંગ કરી દીધા. આ તમાકુના પીલા ભગવા, પણ તમાકુલાનું મન મળે તો આખું મારે વગડવું છે દોસ્તો.
<laughs> No, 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 no. <laughs>
पीला भागते भागते थक गया और मेरा भाई बहन यहाँ पे आया है, तो मैं इसके पास जा रहा हूँ, कुछ मस्ती बस्ती कर ले। देखो आपको मैं दिखाता हूँ कौन आया है।
તો દોસ્તો, આજે ભજન પ્રોગ્રામ છે જબરજસ્ત. તો દોસ્તો, વીડિયો में લાસ્ટ તક બને રહો અને ભજનનું મનોરંજન લો અને મોજ કરો અને જલસા કરો દોસ્તો, કેમ કે આજે મજા આવવાની છે ભજનમાં. તો લાસ્ટ તક જોજો દોસ્તો, અને નવા છો તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબર અને શેર કરી દો અને મીઠી મીઠી કોમેન્ટ. તો ચાલો ભજનમાં મળીએ.
બોલ સતગુરુ.
બોલીએ કનૈયા.